સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલિશન. ત્યારે સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક જીવન ભરવાડે ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવાયું છે. અસામાજિક તત્વોએ જીવન ભરવાડની સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાન બનાવી દીધા હતા. સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડિમોલિશન. સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક જીવન ભરવાડ ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવાયું. અસામાજિક તત્વો જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાનો બનાવી દીધા હતા. પોલીસે 150થી વધુ મકાન બનાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગંભીર ગુના પણ છે દાખલ. જીવન ભરવાડ પર અગાઉ પણ પોલીસે પાસાની કાર્યવાહી કરી હતી. ત્યારે સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 2020થી લઈ અને 2025 સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. 2022માં એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યો છે. હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશનની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાડી ઉપર 149 જેટલી ઓરડીઓ અને 6 જેટલી દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું. તો એસએમસીના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. ચાર ગુના ગંભીર પ્રકારના દાખલ થયેલા છે અને એક વખત તેને પાસામાં મોકલવામાં આવેલ છે.
Bureau report, Janadesh news, Surat.